વાગરા પહાજન માર્ગ પર રેલવે પ્રશાસનની ઘોર બેદરકારી. ફાટક ખુલ્લું હોવા છતાં ટ્રેન પસાર થઈ મોટી દુર્ઘટના ટળી. રેલવે તંત્રની ગંભીર બેદરકારીને કારણે નિર્દોષ નાગરિકોના જીવન જોખમમાં મુકાય એવી ચોંકાવનારી ઘટના વાગરાથી પહાજ તરફ જતા માર્ગ પર સામે આવી છે. ગત રોજ 11:30 કલાકે અહીં સ્થિત રેલવે ફાટક પર જ્યાં ટ્રેન પસાર થઈ રહી હતી, ત્યારે ફાટકના બંને બેરિયર ખુલ્લા હાલતમાં જોવા મળ્યા હતા. સુરક્ષાના આ તમામ નિયમોને નેવે મૂકીને જે પ્રકારની આ ઘટના બની છે, તેણે રેલવે સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કર્યા છે. સદનસીબે જે સમયે ટ્રેન ફાટક પરથી પસાર થઈ રહી હતી, તે જ ક્ષણે કોઈ વાહન રેલવે ટ્રેક પર ન હોવાથી એક મોટી જાનહાનિ અને ભયાનક દુર્ઘટના ટળી ગઈ હતી. આ જીવલેણ સ્થિતિમાં કેટલાક જાગૃત નાગરિકોએ સમય સૂચકતા દાખવીને બંને તરફથી આવતા વાહનોને રોકી દીધા હતા, જેના કારણે અનેક પરિવારોના માળા વિખેરાતા બચી ગયા હતા. જો નાગરિકો સમયસર સક્રિય ન થયા હોત તો આ સ્થળ કદાચ અકસ્માતમાં ફેરવાઈ ગયું હોત. હવે સવાલ એ ઊભો થાય છે કે આટલી ગંભીર લાપરવાહી પાછળ કોણ જવાબદારી છે? શું આ કોઈ ટેકનિકલ ખામી હતી, પછી ફરજ પરના ફાટકમેનની ગુનાહિત બેદરકારી? રેલવે પ્રશાસન દ્વારા મુસાફરોની સુરક્ષાના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વાગરાની આ ઘટનાએ તે દાવાઓને પોકળતા સાબિત કરી દીધું છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને અને લોકોના જીવ જાય તેની રાહ જોઈ રહ્યું છે? જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડક તપાસ કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં આવી ઘોર બેદરકારીનું પુનરાવર્તન ન થાય.